ઝડીયામાં બિસ્માર રસ્તા મુદ્દે આંદોલન થઈ રહ્યું છે દેડિયાપાડાના એમએલએ ચૈત્ર વસાવાની અટકાયત કરવામાં આવી ઝઘડીયા નાના સાંજા ફાટક પાસેથી અટકાયત કરવામાં આવી છે ભરૂચથી એસઓયુને જોડતા બિસ્માર રોડ મુદ્દે આંદોલન કરવામાં આવી રહ્યું છે રસ્તાનું સમાર કામ ન થતા નેશનલ હાઇવે અટકાવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અમે ભરૂચ જિલ્લાના તમામ સાથીઓ સાથે રસ્તા પર છે તમે જોઈ લો સરકાર ત્યારે આપણે ગાડી લેતા હોઈએ રોડ ટેક્સ ટેક્સ પછી ટોલ જેવા અનેક પ્રકારના લાખો રૂપિયાના આપણે ટેક્સ ભરીએ છીએ છતાંય આજે ખાડા એટલા બધા અહીંયા ભરૂચ જિલ્લામાં પડ્યા છે તમે અંકલેશ્વર થી વાલિયા રોડ જોઈ લો તમે ભરૂચ થી સ્ટેચ્યુ ઓફ જોડતો રોડ જોઈ લો તમે દહેજ ને જોડતો રોડ જોઈ લો ભરૂચના ડોક્ટરોના મત મુજબ આજે સાહીઠ ટકા કમર દર્દીઓ વધી ગયેલા છે એટલા માટે આજે અમે રોડોના ખાડા પુરાવા માટે સરકાર સામે રોડ પર ઉતરવું પડ્યું છે